સમાજની કમાટની ક્રાંતિકારી ભૂમિ પર પરિવર્તન સભામાં અહીં મારી સાથે મંચસ્થ ઉપસ્થિત છોટાઉદેપુર લોકસભાના ઇન્ચાર્જ એવા મુકેશભાઈ બારિયા છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા જેમને આપણે હમણાં સાંભળ્યા એવા મારા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા આજે ત્રણ હજાર કાર્યકરો સાથે જેઓ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે એવા પરેશભાઈ રાઠવા સાથે લગામીથી પધારેલા અમારા યુવાન સાથી અને યુવાન આગેવાન એવા રાજેશભાઈ રાઠવા સાથે આપણા સૌના વડીલ ડુંગરીના માજી સરપંચ એવા ભંગ્યાભાઈ રાઠવા સાથે આપણા કવાટ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નવસિંહભાઈ રાઠવા સાથે જે આપણા વડીલ છે દરેક સભાઓમાં અમે આમંત્રણ આપીએ અને અમારું માન રાખીને દરેક સભામાં પોતાની હાજરી હોય એવા સરપંચ શ્રી એમના પુત્ર અને પંચાયતના સરપંચ એવા આપણા રતનસિંહભાઈ રાઠવા આજે જેઓ આપણી સાથે વિધિવત રીતે જોડાયા છે એવા વાત આંબા ડુંગરના સરપંચ શ્રી નેવસિંહભાઈ અને મંચસ્થ તમામ વડીલો તમામ આગેવાનો મારી સામે બેઠેલા મારા પિતા તુલ્ય વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા મિત્રો સમાન મારા યુવાન સાથીઓ કર્મચારીઓ મીડિયાના મિત્રો પોલીસ અધિકારીઓ બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ સાથીઓ મંચ પર તમે જોઈ લો જેટલા પણ અહીંયા આગેવાનો બેઠા છે એ ચાહે ભંગિયા રાઠવા હોય રાધિકા રાઠવા હોય રાજેશભાઈ રાઠવા હોય એ ચાહે બરેશભાઈ રાઠવા હોય નિરંજન વસાવા હોય નવસિંહભાઈ સરપંચ હોય કે અમારા નાગરભાઈ રાઠવા હોય અમારા મુકેશભાઈ બારિયા હોય કે જયતરભાઈ વસાવા હોય હર હમેશ અમે લોકો માટે અવાજ ઉઠાવતા તમે જોયા હશે તમે મોબાઈલ ખોલતા હશો તો અમે લોકો માટે લડતા હશે વિડિયો તમારામાં આવતા હશે અમે લોકો માટે અવાજ બનતા હશે એમની રજૂઆત કરતા હશે લોકોને ન્યાય મળેની વાત કરતા હશે એના વિડીઓ તમે હર હંમેશ જોતા હશો અને એક બાજુ ભાજપના નેતાઓ તમે તમારા નેતાઓ તરફ જોઈ લો એ નેતાઓ તમને ધમકાવવાનું કામ કરતા હશે એમના વિડીયો ડરાવતા આવતા હશે ધમકી આપતા આવતા હશે એમના ફોન આવતા હશે મીટર કપી લઈશું કેસ થશે પોલીસ મોકલી દઈશું પાણી નહીં મળે ઝૂપડું નહીં મળે એવી વાત કરીને ડરાવે છે કે નથી ડરાવતા ભાજપના નેતાઓ ડરાવે છે ને એક લોકોના લોકો અમે બેઠા છે તમારી લડાઈ લડવા વાળા લોકો અમે બેઠા છે અને એક બાજુ આપણા લોકો ને ડરાવવાની ધમકાવવાની દબાવાની રેડ પડાવવા વાળા લોકો બેઠા છે ત્યારે એની સામે જે આજે તમારી હજારોની ઉપસ્થિતિ છે તો આ મંચ પરથી મને એટલી ખાતરી થઈ ગઈ છે એટલો વિશ્વાસ થઈ ગયો છે કે આવનારા દિવસો તાલુકાની ધરતી પરથી ક્રાંતિ થવાની છે બે દિવસ પહેલા અહિયાં કેબિનેટ મંત્રી આવ્યા હતા ને એમના સાંસદ એમના મંત્રી એમના માજી મંત્રી

મનરેગામાં બચુભાઈ ખાબરના દીકરાએ કઈ રીતના કૌભાંડ કર્યું નળમાંથી પાણી કેમ આવતું નથી એની એક પણ નેતાએ વાત કરી નથી બધા જ નેતાઓએ કીધું કે બહારના લોકો અહીંયા આવે છે અમારા લોકો ને ગેરમાર્ગે દોરે છે અને જતા રહે છે ભાઈ તમે ગેરમાર્ગે દોરાય અહીંયા આવ્યા છો બધા ગેરમાર્ગે દોરાય અહીંયા આવ્યા છો નેતાઓ તમે જોઈ લો ભાઈ ત્રીસ વર્ષમાં તમારી બનાવ્યો આજે કેટલાય કેટલાય ગામોના બાળકો શાળામાં ભણે છે પણ ઓરડાઓ નથી એની વાત કેમ નથી કરતા આજે ભાજપના નેતાઓ દસ વર્ષ પહેલા ફટફટિયા પર ફરતા તા ફરતા તા કે નહોતા ફરતા ફટફટિયા પર ફરતા તા ને

તમારે કંઈ કરવું જ નથી અને અમે આવીને તમામ અમારા લોકોને ન્યાયની વાત કરીએ એટલે તમે ચૈતર વસાવા આમ છે તેમ છે ફલાણું છે ઢીકણું છે કરો છો સાથીઓ આ લોકોની હકીકત શું છે તમને ખબર નહીં હશે અત્યાર સુધી આ લોકોએ પાંચ વર્ષ ધારાસભ્યમાં કોંગ્રેસવાળાને મોકો આપે પાંચ વરસ ભાજપવાળો રાજ કરે પાંચ વર્ષ તાલુકાનો પ્રમુખ કોંગ્રેસનો બને પાંચ વર્ષ ભાજપનો બને આવી રીતના આઝાદીના ઈઠ્ઠોતેર વર્ષ સુધી આપણા લોકોનો ઉપયોગ કર્યો છે હવે અમારા જેવા લોકો આવ્યા અને અમારા જેવા લોકોએ હિસાબ માંગ્યો કે ભાઈ તમે મનરેગામાં આટલું મોટું કૌભાંડ કેમ કર્યું ભાઈ તમે નલસેજલમાં કૌભાંડ કેમ કર્યું ભાઈ તમે કોને પૂછીને આંબા ડુંગરમાં અઠ્ઠાવીસ ગામોને વિસ્થાપિત કરવાનો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે કેમ હાઇડ્રો પ્રોજેક્ટ લાવ્યા છો ભાઈ તમે અહીંયા પુલ કેમ નથી બનાવતા પારીજેતપુરનો ભાઈ તમે તુરખેડા ની બેનો માટે રોડ કેમ નથી બનાવતા ભાઈ તમે અહીંયા દવાખાનામાં ડોક્ટરો કેમ નથી મુકતા એમ કરીને અમે આવીને સરકારમાં રજૂઆત કરીએ એટલે આ લોકોને ગમતું નથી એ લોકોને એવું છે કે ભાઈ આપણે તો મામા ભાણિયા બનીને રાજ કરતા હતા હવે ત્રીજો મોરચો આવી ગયો છે થયું કે નહીં થયું એ લોકોને અત્યાર સુધી મામા ભાણિયાએ કીધું કે ગુજરાતમાં ત્રીજો મોરચો નથી ચાલવાનો ત્રીજી પક્ષ નથી ચાલવાનો એવો પ્રચાર હતો ને આ લોકોનો ત્રીજો મોરચો ચાલવાની વાત તો દૂર આ ત્રીજો દોડે માં એટલા માટે આ લોકોને ડર ડર પેસી ગયો છે કે ભાઈ હવે તો મામા ભાણિયા આપણે વેવાય હતા વેવાય વટુલો માં પાંચ વર્ષ તમે કરતા હતા પાંચ વર્ષ મારો વારો હતો હવે તો આ બધા નવા આવ્યા છે એ લોકો હવે લઈ જશે એટલે બંને બાજુના નેતાઓ ભેગા થઈને એકલા ચૈતર વસાવાના અમારા ટીમોને રાતે પણ યાદ કરે છે રાતે ઊંઘમાં પણ અમે દેખાઈએ છીએ રાતે સપનામાં પણ ચૈતર વસાવા દેખાય એટલે રાતે ઊઠીને એક ગ્લાસ માટલાનું પાણી પીવું પડે ને સવારે અમે ઊઠીને જોઈએ તો મોબાઈલમાં એ લોકોના વિડિયો આવી જાય છે સવારે એ લોકોના વિડિયો મારા મોબાઈલમાં આવી જાય છે હા પેલા બાજુના સાંસદો પણ આ બાજુના સાંસદો પણ મંત્રીઓ તંત્રીઓ ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવા ચૈતર વસાવા એટલે અમારા જેવા સામાન્ય પરિવારના લોકો રાજનીતિમાં આવ્યા આજે પરેશભાઈ જેવા રાજનીતિમાં આવ્યા રાજેશભાઈ રાજનીતિમાં આવ્યા નિરંજનભાઈ રાજનીતિમાં આવ્યા અને અમે ચોખ્ખી રાજનીતિ કરીએ છીએ ઈમાનદારીપૂર્વક પ્રમાણિકપૂર્વક અમારા લોકોને ન્યાય મળવો જોઈએ એની વાત કરીએ છે શિક્ષણ મળવું જોઈએ એની વાત કરીએ છે એટલા માટે હવે આ લોકોને ખબર પડી કે આપણી તો સત્તા જવાની આપણી તો ખુરશી જવાની અત્યાર સુધી તો ખોટું બોલી બોલી ને મત લીધા હવે ચાલવાનું નથી ત્યારે આજે નેતાઓ પણ રોડ પર ઉતરીને બે હાથ જોડે છે આજે રોડ પર ઉતરીને ડિસ્કો કરે છે નાચણું કરે છે આવનારા દિવસોમાં અમારી ટીમ એટલી મહેનત આ વિસ્તારમાં કરશે તમારા માટે એટલા પ્રયાસ આ વિસ્તારમાં કરશે કે તમારા સાંસદ તમારા મંત્રી તંત્રી તમારા તલાટી કમ મંત્રી તમને નોતા મળતા ને થોડા દિવસ ખાલી અમને આપો આ તમારા મંત્રી તંત્રીઓ તમારા ગામડે ગલીએ ગલીએ અમે ફરતા કરી દેશે એ લોકો ચૂંટણી આવે અને બહાર નીકળતા હતા

અમે કવાટમાં એટલા માટે આવીએ છીએ અમારે તોડખેડામાં અમે તે વખતે ગયા અમારી જ્યારે યુવાન દોત દીકરી અમારી બેન રસ્તો ન હોવાથી એને એમ્બ્યુલન્સ ન પહોંચી ડિલિવરીની પીડાથી એની પીડા ઉપડી અને ગામના યુવાનો ઝોલીમાં લઈને જતા હતા એ બેન રસ્તામાં મરી ગયા એ બેન ના ઘરે હું ગયો અને દીકરો નાનો હતો એ દીકરો રડે એનો પરિવાર રડે ત્યારે અમે બેનનું દુઃખ અમે મહેસૂસ કરીએ છે જે બેન સાથે આ થયું એ આ ભાજપના નેતાઓને ખબર નથી પડતી જે દિવસે આ ભાજપના સાંસદ એમના મંત્રી એમના ધારાસભ્યની બેન પોતાની બેન પોતાની દીકરી સાથે આ રીતના ઝોલીમાં મૃત્યુ થશે ને તે દિવસે આ લોકોને ભાન આવી જશે કે ડિલિવરીની પીડા શું હોય છે અમે આ કવાટની દીકરીને અમારા પોતાની બેનનું દુઃખ સમજીને મહેસૂસ કરીએ છીએ અમારા ખેડૂત સાથે આજે અન્યાય થાય છે અત્યાચાર થાય છે અમારા યુવાનો સાથે આજે લાઠીચાર્જ થાય છે અમારા યુવાનો ભણી ગણીને આગળ વધે પણ એને રોજગાર નથી મળતો નોકરી નથી મળતી પેપરો ફૂટે છે નલ સે જલ ના નામે કરોડો રૂપિયાના કોબાણો થાય છે આજે ગામડામાં રોજગારી આપવા માટે મનરેગા હતી એમાં મંત્રી અને તંત્રીએ કરોડો રૂપિયાના કોબાણો કર્યા આજે અમારા લોકો બિસ્તરા પોટલા અને બગલમાં છોકરા લઈને શહેરોમાં મજૂરીએ જાય છે આજે અમારા લોકોએ નર્મદામાં પણ પોતાની જમીનો આપી આખાને આગળ ગામડા વિસ્થાપિત થયા રામી ડેમ હોય કડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય કે કરજન ડેમ હોય આજે આદિવાસી સમાજ અનેક રીતે પોતાના ગામથી વિભાજિત થયો છે પોતાના સમાજથી વિભાજિત થયો છે પોતાની સંસ્કૃતિથી વિભાજિત થયો પોતાની પ્રકૃતિથી વિભાજિત થયો અને અમારા લોકોને આજે પણ નર્મદાનું પાણી નથી મળતું ત્યારે આ સરકારને હવે અમે કહેવા માંગીએ છે અમારો સમાજ હવે અધિકારોની વાત કરે છે અમારા અધિકારો તમે અમને આપો સંવિધાનમાં જે અમને પ્રાવધાન છે અમારી અન્યમત તમે અમને આપો અમારી જમીનો તમે પ્રોજેક્ટના નામે છીનવાની વાત કરો છો ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ

મને આ વિસ્તારમાં આવીને મંત્રીઓએ કીધું કે એનું દુકાન નથી મંત્રીને ખબર હોવી જોઈએ તમારા પ્રદેશના નેતાઓ તમારા દિલ્હીના નેતાઓ મારા માટે મંત્રીપદ માટે લાલ બિછામ બચાવીને ઊભા હતા લાલ જાજમ પાછેને ઊભા હતા મને તમારા પ્રદેશના નેતા અને દિલ્હીના નેતાએ કીધું જયતરભાઈ તમે આવો તમને કાલે મંત્રીમાં અમે ઉપાડી લઈએ કાલે મંત્રી બનાવી દઈએ પણ આ જયતરભાઈ બસાવા મંત્રી તંત્રી અને મુખ્યમંત્રી માટે નથી અમારા આદિવાસીઓ માટે લડવાનો નેતા છે ત્યારે શું તમે દુકાનની વાત કરો છો શું તમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો અમે ઉધારની વાત કરો છો તમારી દુકાન છે તો તમારી દુકાનમાં અમારા લોકોના જે જાતિના અમારા ઓરિજિનલ રખવાઓને આ જે જાતિના પ્રમાણપત્રની તકલીફો પડે છે તમે એમના પર 15 15 જાતના પુરાવા માંગો છો આજે અમારા યુવાનો પોલીસની ભરતીમાં જાય છે એમને કટ ઓફ 40 લઘુત્તમ માર્ક લાવવાની તમે પરિપત્ર બહાર પાડ્યો છે

અમારી પાસે 7 કરોડનો મંડપ નથી અમારી પાસે 2 કરોડનો નો ડોમ નથી અમારી પાસે 5 કરોડનો સ્ટેજ નથી અમારી પાસે ભીડ લાવવા માટે 7 કરોડ 71 લાખ રૂપિયા ડ્રાઇવલના નથી અમારી પાસે ડેકોરેશનના 16 કરોડ આધીજાતિ બજેટના નથી અમારી પાસે મોબાઈલ ટોયલેટ માટે 2 કરોડ ને 40 લાખ રૂપિયા નથી અમારા લોકોને નાસ્તો સમોસા ખવડાવવા માટે અમારી પાસે 2 કરોડ નથી અમારા લોકોને ચા પીવડાવવા માટે 2 કરોડ નથી અમારા લોકો આ સ્વયંભુ અહીંયા આવેલા છે આ લોકો કોઈ दारू ચિકન માટે આવ્યા નથી

એ જમાનામાં ડેમોની પરિયોજનાઓ બની એમના એમઓયુ થયા પ્રોજેક્ટો થયા રોડ થયા કોરિડોર થયા નહેરો નીકળી હાઈ ટેન્શન લાઈનો નીકળી અને બધા જ પ્રકારના પ્રોજેક્ટો થયા એ જ પ્રકારે ભારતીય જનતા પાર્ટીની ત્રીસ વર્ષની શાસનમાં એનું અમલ થયું આજ દિન સુધી પૈસા એક નથી લાગુ અનુસૂચિ પાંચ લાગુ નથી આપણને જે આર્ટિકલ બસો ત્રીસ આર્ટિકલ ત્રણસો ત્રીસ ત્રણસો બત્રીસ અંતર્ગત શૈક્ષણિક અને રાજકીય અનામત મળ્યું છે

પણ મારા વડીલો મારી માતાઓ મારા યુવાન સાથીઓ તમને હું વિનંતી કરવા માટે આવ્યો છું કે હવે તમે તૈયાર થઈ જાઓ આ લોકોના ઝૂટા વાયદાઓમાં નથી આવવાનો આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણી જમીન બચે એ માટે આપણે બધાએ તૈયાર થઈને હવે આવનારી ચૂંટણીમાં ઈંટનો જવાબ પથ્થરથી આપી દેવા માટે તમારે તૈયાર રહેવું પડશે અહીંયા મંત્રી આવ્યા હતા બે દિન ત્રણ દિવસ પહેલા એમણે કીધું એવો તો કોઈ પ્રોજેક્ટ આંબાડુંગરનો નથી એવો તો કોઈ પ્રોજેક્ટ હાઇડ્રો પાવરનો નથી